બોટાદ સાઈનાથ સોસાયટીમાં ચાલતા રોડ અને ગટરની કામગીરીથી સોસાયટી રહીશોનો પ્રશ્નનો પ્રશ્નો હતા, તે બાબતની રજૂઆત નગરપાલિકા સમક્ષ કરતા નગરપાલિકા દ્વારા તે પ્રશ્ન હલ કરી આપવામાં આવશે અને રહીશોને અગવડતા ન પડે તે રીતે ગટર અને રોડનું કામકાજ કરી આપવામાં આવશે તેવી બાહેંધરી નગરપાલિકા દ્વારા આપવામાં આવી.
મારું નામ રેખાબેન ગણપતભાઈ શેખ.
આ એરિયા કયો છે?
અમારો એરિયા છે સાઈના અળવ રોડ, સાઈનાથ સોસાયટી.
આપણે તમારા રોડનો અને ગટરનો કઈ પ્રશ્ન છે? શું તમને વાંધો છે?
હા, પ્રશ્ન છે શું, અમારા અમુક ઘર નીચા છે તો એમની ગટર ઉપર નીચે છે અને આ કુંડી બધી ઊંધી ઊંચી બનાવી છે અને રસ્તા ઊંચા કરે તો અમારા બધાના ઘરમાં પાણી જવાની સમસ્યા છે, તો એનો તમે નિકાલ કરો એમ કે કોઈના ઘરમાં પાણી ન જઈ શકે અને વ્યવસ્થિત રોડ બની શકે એમ.
તમારી આ સોસાયટીમાં કેટલા રોડ મંજૂર થયા છે?
લગભગ મેન બે જ રોડ મંજૂર થયા છે.
તો બીજી માંગણી ખરી?
હા, આખી સોસાયટીની માંગણી છે કે અમારે બધી સોસાયટીમાં જે રોડ છે બધાના બનવા જોઈએ સારી રીતે, અને બધાને કોઈ પાણીની કંઈ ઘરમાં જતા ન રહે એ તકલીફ ન થઈ પડે.
બીજી કેવી માંગણી? આપનો પરિચય છે?
અ, મારો પરિચય પ્રતિક સોલંકી અને અહીંયા જે ગટર લાઇનની કામગીરી છે એ કામગીરી અમે કરીએ છીએ.
અચ્છા, આ સોસાયટીના રહીશોનો ગટર બાબતેનો કોઈ પ્રશ્ન હતો તો શું છે અને કેવી રીતે એને તમે અ, સુવિધા કરી આપશો?
હા, સોસાયટીના રહીશોનો પ્રશ્ન ગટર બાબતે એ હતો કે અત્યારે અહીંયા રોડની જે કામગીરી ચાલી રહી છે એ રોડની કામગીરી અ, પ્રમાણે આપણને અ, સૂચના મળેલી હતી કે એના લેવલે અમારે ગટર લાઇન કરવાની. જૂની ગટર લાઇન જે મેન નાખેલી છે એ વ્યવસ્થિત છે અને જે ઘરની આપણે હાઉસ કનેક્શનની ગટરો આવે છે એમાં એમનો પ્રશ્ન હતો. એટલે સોસાયટીવાળા જોડે અમારે વાતચીત થઈ અ, રૂબરૂમાં અહીંયાના જે એક બે રહીશો હતા એમની જોડે, એટલે એમણે કીધું કે ભાઈ, અમારે જે રોડ લેવલ છે, અમારું આ બાંધકામ જે છે, રોડ આવે તો અમારી પ્લિન્થ ઉપર રોડ જતો રહે છે, જેથી કરીને રોડને નીચે ઉતારવાને એ પ્રમાણે ગટર લાઇન કરવા માટે અમને એમણે રજૂઆત કરેલી હતી. એટલે અમે એ બાબતથી સહમતિ આપીએ છીએ કે એ સોસાયટીના રહીશો જે અમને લેવલ કહે છે કે આ લેવલે આપણે ગટર લાઇન કરવાની ઘરની, એ લેવલે અમે કરવા સહમતિ આપીએ છીએ.
બોટાદ સાઈનાથ નગર સોસાયટી, અળવ રોડ.
આપનો કંઈક પ્રશ્ન છે સોસાયટી બાબતનો, રોડ અથવા ગટરનો?
અમારી સોસાયટી બાબતમાં એક જ પ્રશ્ન છે કે જે રોડ રસ્તા અત્યારે નગરપાલિકાના નવા નિર્માણ નિર્માણ થયા હોય અને બનતા હોય, એ રોડ અમારે મકાનથી ઊંચા બને છે, જેનું પાણી, જે વરસાદી પાણી ભવિષ્યમાં અમારા ઘરમાં ગરી જાય એવી સ્થિતિ રહેશે. અને ઘરના ફળિયાની અંદર અમારા વોટર ટેન્ક છે, પાણીના ટાંકા છે, જે પાણી દૂષિત થાય એ પાણી પીવાથી અમે બીમાર પડવી. અમે સરકારને એ જ રજૂઆત કરીએ છીએ કે અમારે જે વોટર ટેન્કનું પાણી ખરાબ ન થાય, માણસોને તકલીફ ન પડે અને રોડ નીચો બનાવશે એકાદો ફૂટ તો જેથી કરીને ભવિષ્યમાં કોઈને તકલીફ નહીં પડે. આ મકાન બધા નીચા છે અને જેથી કરીને અમે નગરપાલિકાને, બોટાદ નગરપાલિકા ચીફ ઓફિસરને વિનંતી કરું છું કે આપ શ્રી સાહેબ અહીંયા આવીને ધ્યાન દોરો અને જેથી કરીને અમારે બધાનો પ્રશ્ન હલ થાય. અને ગટર વ્યવસ્થા પણ આવી છે અને ગટરનો એક પ્રશ્ન એવો છે કે ગટરની જે નવી નિર્માણ થઈ સારી બનાવી છે, પણ એ ગટર પણ છે ને એનું જે બીજી પેટા ગટરની ઢાંકણા મૂકે છે એ પાણી અંદર જાય એવી સ્થિતિમાં જ નથી, જે આપશ્રીને મેં વિડીયોમાં બતાવેલો જ છે. અને તોય છતાં છે ને હું તમને જરાક બતાવી દઉં.
આપની માંગ શું છે?
મારી માંગ એ જ છે કે આ રોડ બને છે નવો, એ નીચો બને, જેથી કરીને કોઈના મકાનની અંદર પાણી ના કરે. અને એવી પરિસ્થિતિ છે, એક મકાન નથી, મારી પાસે પચીસ ત્રીસ જણાના અહીંયા કણે પ્રશ્ન આવેલા હતા અને એ બધાને મેં કીધું કે આનું સોલ્યુશન આપણે સાહેબશ્રીને વા વિનંતી કરશું, જેથી કરીને એ પ્રશ્નનો આપણો હલ કરી દે. બસ.
આ સોસાયટીના કેટલા રોડ બને છે અને બીજા રોડ માટે માંગણી કરી?
બે રોડ મંજૂર થયા છે, સાહેબે કીધું છે બીજા રોડ પછી બનશે, પણ સોસાયટીના રહીશો એમ કહે છે કે આ રોડ અમારે તો જોતા નથી, જેથી કરીને બધા રોડ એક એક સાથે બને તો ભવિષ્યમાં બધાના રોડ વ્યવસ્થિત લેવલમાં બને અને સારા બને.
હાથ હેઠે રાખો. મેં ભાઈના હાથ બગાડી નાખ્યો, આખું બાઇક જ બગડી ગયું.
સોલંકી અભિષેક છે.
આજે બોટાદમાં કઈ સાઈનાથ આળવ રોડ ઉપર સાઈનાથ સોસાયટી છે, એનો કોઈક પ્રશ્ન છે અને એની રજૂઆત તમારા સુધી પહોંચી છે. શું પ્રશ્ન છે એ લોકોનો?
જી, વાત કરવામાં આવે તો બોટાદ નગરપાલિકા દ્વારા સાઈનાથ સોસાયટીમાં આઝાદી પછીના વર્ષોમાં પ્રથમવાર રોડનું કામ અહીંયા ચાલુ કર્યું. એ બદલ નગરપાલિકાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે નગરપાલિકાએ આ એરિયાને પણ ન્યાય આપ્યો અને આ રોડનું કામ ચાલુ કરાયું, ગટરનું કામ ચાલુ કરાયું. પરંતુ વાત એ છે કે નગરપાલિકાએ કામ તો ચાલુ કરાવી દીધું, પરંતુ સ્થળ ઉપર રોડનું લેવલ કેટલું છે, ગટરનું લેવલ કેટલું છે, મકાનો જે અહીંયા બનાવેલા છે એનું લેવલ કેટલું છે, એ ક્યાંક ને ક્યાંક નગરપાલિકાની બેદરકારીના કારણે એ લેવલ જે છે તે ચેક કર્યું નથી નગરપાલિકાએ. તેના કારણે અહીંના જે સ્થાનિકોના જે મકાનો જે છે તે રોડના લેવલ કરતાં નીચા છે અને તેમાં પણ ગટર લાઈન નાખી, ગટર લાઇનની ઉપર ગટરના ઢાંકણા ઉપર એમ કહે છે કે હજી નવ ઇંચનું ભરણ ભરણ કરીને હજી રોડ બનાવવામાં આવશે, તો જે એના સ્થાનિકોના જે મકાનો જે છે તે રોડથી નીચે જતા રહેવાના છે. તો નગરપાલિકાને અહીંના સ્થાનિકોની એવી રજૂઆત હતી કે ભાઈ, તમે વહેલી તકે આ લેવલ જે છે તે વ્યવસ્થિત કરો, જેથી કરીને મકાનોની અંદર પાણી ન ભરાય. ત્યારે નગરપાલિકાના કોન્ટ્રાક્ટરો દ્વારા, એન્જિનિયરો દ્વારા અહીંયા રૂબરૂ આજે મુલાકાત પણ કરી છે અને અમને વિશ્વાસ છે નગરપાલિકા ઉપર કે વહેલી તકે આનું સોલ્યુશન લાવશે.